KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ધીરુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2013ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરી દઉં તો તમને 80થી 90% જેવા તમને ટ્રેક્ટરમાં કંપનીના આખા ટાયર જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. બેટરી એકદમ કમ્પ્લીટ તમને નવી જોવા મળશે. કલર કામ મિત્રો કમ્પ્લીટ કંપનીનું જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો આખું ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી, એટલે કે કંપની ફિટિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવાનું હોય તો મિત્રો વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે અને એક જ માલિકે પોતાની ખેતીમાં મિત્રો એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ધીરુભાઈનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,20,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે પાણિયાદેવ, એટલે કે તમને આ ટ્રેક્ટર પાણિયાદેવ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ધીરુભાઈ નામ અને 83472વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.